Ankleshwar જીઆઈડીસીની આદર્શ નિવાસી કુમાર શાળાના વોર્ડનને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા સામે કોંગ્રેસના મહામંત્રીએ ગંભીર આક્ષેપો કર્યા હતા. Ankleshwar જીઆઈડીસીમાં આવેલી આદર્શ નિવાસી કુમાર શાળાના વોર્ડનનો આદિવાસી વિદ્યાર્થીઓ સાથેના દુર્વ્યવહારના મામલે ચર્ચાનો વિષય બન્યો છે. આદિવાસી વિદ્યાર્થી સાથે કરાતી ક્રૂરતાને લઈને આ મામલે પ્રથમ જ આદિવાસીઓમાં રોષ હતો, ત્યાં ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવાએ વિદ્યાર્થીની મુલાકાત લીધી હતી. એટલે ઘટનાના બીજા દિવસે જ તેઓ દોડી આવીને સમગ્ર મામલે વિગતો મેળવીને આ મામલે ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવાની ખાતરી આપી હતી. ત્યારે રાજ્ય સરકાર પર વોર્ડન સામે કાર્યવાહી ન કરવા તેમજ સાંસદ સભ્યે મુલાકાત ન લીધી હોવાનો આક્ષેપ સાથે આજે છેવટે કોંગ્રેસનું ડેલિગેશન આદર્શ નિવાસી શાળાની મુલાકાત લેવા પહોંચ્યું હતું. વોર્ડન સામે પગલાં ભરીને તેને સસ્પેન્ડ કરવાની માંગણી સંદીપ માંગરોલા એટલે કોંગ્રેસના મહામંત્રીએ કરી હતી. ત્યારે આદિવાસીઓ પ્રત્યેની તેમની લાગણી બરાબર છે, પરંતુ હાલ લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે એવી ચર્ચા છે કે એકાએક આદિવાસીઓ પ્રત્યેની આ લાગણી સૌ કોઈ રાજકારણીઓને કેમ ઉભરાઈ આવી છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખભાઈ વસાવાને લકીરે જો ચિંતા હોય તો તેઓ તાત્કાલિક ધોરણે દોડી આવીને આ મામલે યોગ્ય પગલાં ભરાય તેવું કરવું જોઈતું હતું, પરંતુ તે નહીં આવતા અંતે ધારાસભ્ય ચૈતર વસાવા દોડ્યા હતા અને આજે કોંગ્રેસનું ડેલિગેશન દોડ્યું હતું અને તેમણે વોર્ડનને સસ્પેન્ડ કરવાની માંગણી કરી નાખી હતી.
ગત શુક્રવારે આદર્શ નિવાસી શાળા Ankleshwar માં વિદ્યાર્થીઓ અને સ્ટાફ જોડે અભદ્ર વાણીવિલાસ અને અયોગ્ય વર્તન કરનાર વોર્ડન પ્રકાશ ધોડિયા સામે જે કાર્યવાહી સરકાર દ્વારા થવી જોઈએ એ હજી સુધી કરવામાં આવી નથી. હજી ખાતાકીય તપાસના કોઈ આદેશો કરવામાં આવેલા નથી. ત્યારે આજે અહીંયા જે મેં કોંગ્રેસનું જે ડેલિગેશન છે, ધનરાજભાઈ વસાવા છે, મનીષભાઈ યુવક કોંગ્રેસના છે વસાવા, આ તમામ લોકોની સાથે અહીંયા વિદ્યાર્થીઓને મળ્યા, સ્ટાફને મળ્યા, આચાર્યશ્રીને મળ્યા અને જે માહિતી મેળવી એ માહિતી ખૂબ સનસનીખેજ છે. આ પ્રકારની માનસિક વિકૃતિ ધરાવતો આ વોર્ડન એ રાજકીય પીઠબળ પણ ધરાવે છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પીઠબળના કારણે એ આ પ્રમાણેની પ્રવૃત્તિઓ કરે છે. આ બનાવ આટલો ગંભીર બન્યો છે, આમ છતાં પણ સરકારે હજી એની ડેપ્યુટેશન ઉપર જંબુસર ખાતે મલાઈદાર પોસ્ટ ઉપર એને પોસ્ટિંગ કરેલું છે. આ અયોગ્ય છે. આ એને પનિશમેન્ટની જગ્યાએ ઇનામ આપવા બરાબર છે. ત્યારે આ કદાપી ચલાવી નહીં લેવાય. હમણાં નિયામકશ્રી જોડે પણ મેં વાત કરી છે, ટ્રાઇબલ કમિશ ટ્રાઇબલ ગાંધીનગર, અને એમણે મને ખાતરી આપી છે કે સાંજ સુધીમાં આ અંગે જે કંઈ કાર્યવાહી કરવાની થશે એ કરી અને અમે તમને જાણ કરીશું. પરંતુ આ સરકાર આદિવાસીઓ ઉપર અત્યાચાર કરવા માટે જાણીતી છે. મણિપુરનો આટલો મોટો ઘટના, ત્યારબાદ Bharuch જિલ્લાની અંદર જ અત્યારે ત્રણ ચાર એવા બનાવો બનેલા છે. ફૂલવાડીનો બનાવ હોય, ઝાડેશ્વરની મહિલાનો બનાવ હોય, અને આ આદર્શ નિવાસી શાળામાં જે ગરીબ વિદ્યાર્થીઓ જે ભણે છે, આદિવાસી વિદ્યાર્થીઓ છે, અલગ અલગ જિલ્લામાંથી અહીંયા આવે છે, અને ત્યારે એની સાથે આ પ્રમાણેનું વર્તન એ અયોગ્ય છે. આ સરકારની ઘોર બેદરકારી છે અને જે રીતે સરકારની સાથે જોડાયેલા જે નેતાઓ છે એનું પીઠબળ ધરાવીને આવા તત્વો બેફામ બનેલા છે, ત્યારે એને કાબૂમાં લાવવા માટે કોંગ્રેસ પ્રયત્ન કરશે અને આવા લોકોને કદાપી સાખી નહીં લે. અને આદિવાસી સમાજના તમામ જે લોકો છે એ લોકોને પણ હું વિનંતી કરવા માગું છું કે આ ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એનાથી ચેતતા રહેવાની જરૂર છે. દુઃખની વાત તો એ છે કે આ જ વિસ્તારના ચૂંટાયેલા સંસદ સભ્ય આદિવાસી છે, ધારાસભ્યો આદિવાસી છે, આમ છતાં આ આખી આટલી મોટી ઘટના છે અને એના ઉપર કેમ મોઢા બંધ કરીને બેઠા છે એ સમજાતું નથી. કોંગ્રેસ આ મુદ્દાને ગંભીરતાથી લેશે અને જ્યાં સુધી આ સસ્પેન્ડ નહીં થાય ત્યાં સુધી એના માટેની લડત ચાલુ રાખશે.